અત્યારે હાલમાં આવી મોટી ખબર. કોવિડ બાદ ગુજરાત સહિત સમગ્ર દેશમાં હાર્ટ એટેકના બનાવોમાં ચિંતાજનક વધારો થયો છે. હાર્ટ એટેક સંબંધિત સમસ્યાઓને કારણે કિશોરીથી માંડીને તંદુરસ્ત યુવાનો અચાનક મોતને ભેટી રહ્યા છે. વાત કરતાં કરતાં, લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતાં કરતાં કે કસરત કરતાં કરતાં લોકોના અચાનક હૃદય થંભી જવાના અનેક વીડિયો અગાઉ સામે આવી ચૂક્યા છે. આજે જ વધુ એક વીડિયો કચ્છ જિલ્લામાં ભુજમાંથી સામે આવ્યો છે. હકીકતમાં ગઈકાલે દેશભરમાં 78મા સ્વતંત્ર પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જે અંગત કચ્છ જિલ્લાના ભુજ ખાતે પણ દેશભક્તિના પ્રોગ્રામમાં ગીત ગાતા ગાતા મહિલા અચાનક ઢળી પડી હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ભુજના પ્રમુખ સ્વામીનગર પાસે આવેલા ડૉક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી વૃક્ષ મિત્ર વોર્ડના વૃક્ષ મિત્ર સંસ્થા તેમજ વૃક્ષ મિત્ર સંગીત સભા દ્વારા 78મા સ્વતંત્રતા પર્વની નિમિત્તે દેશભક્તિના ગીત ગાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.